સભાનું સંચાલન કરનારને ખાલી જગ્યા કહે છે સભાપતિ. યાદ રાખજો, સભાપતિ આપણે કહી શકીએ, ચેરમેન. હોદ્દાની રૂપે ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના સભાપતિ પણ બને છે. ઘણી વખત આપણે સભાપતિ 2 દી રજા ઉપર હોય તો ઉપરાષ્ટ્રપતિ જે રાજ્યસભાના સભાપતિ બની શકે છે. ત્યાર પછી આપણે જોઈએ, જ્યારે સંસદનું સત્ર ચાલતું હોય ત્યારે સૌથી પહેલાં પ્રશ્નોત્તરી માટે સમય નક્કી કરવામાં આવે છે, જેના માધ્યમથી સંસદ સભ્ય સરકારના કામકાજ વિશે જાણકારી પ્રાપ્ત કરે છે. તેના થકી સંસદ કારોબારીની નિયંત્રણમાં રાખે છે. પ્રશ્નના માધ્યમથી સરકારનું તેની ખામીઓ પ્રત્યે ધ્યાન દોરે છે. આ રીતે સરકારને લોકોના પ્રતિનિધિત્વ તરફથી પ્રજાના વિચારો જાણવાની તક મળે છે. સરકારને સવાલ પૂછવા એ સંસદ સભ્યની મહત્ત્વની જવાબદારી છે. લોકશાહીમાં સારા વહીવટ માટે વિરોધ પક્ષની પણ સૌથી મોટી અને મહત્ત્વની રચનાત્મક ભૂમિકા હોય છે. તે સરકારની નીતિઓ તેમજ કાર્યક્રમને ખામીઓ સામે લાવે છે. લોકસભાનું સંચાલન કરનારને અધ્યક્ષને ખાલી જગ્યા કહેવાય સ્પીકર. લોકસભામાં જે હોય તો એને સ્પીકર કહેવાય છે, રાજ્યસભામાં હોય એને સભાપતિ કહેવાય. યાદ રાખજો, રાજ્યસભામાં કોઈ પણ વ્યક્તિ હોય એને સભાપતિ કહેવાય અધ્યક્ષ તરીકે, જ્યારે લોકસભાના અધ્યક્ષ તરીકે આપણે જોઈએ તો સ્પીકર કહી શકીએ. રાષ્ટ્રપતિ પ્રેસિડેન્ટ સંસદના અંગભૂત ભાગ ગણાય છે, જે પહેલો નાગરિક કહી શકીએ. યાદ રાખજો, ભારતના પહેલા નાગરિક તરીકે રાષ્ટ્રપતિ હોય છે. સંસદના બંને ગૃહોએ પસાર કરેલો ખરડો તેમની સહી થાય ત્યાર પછી જ કાયદો બને છે. યાદ રાખજો, જ્યારે ખરડા ઉપર રાષ્ટ્રપતિ હસ્તાક્ષર કરે છે ત્યારે તે ખરડો એ કાયદો બની જાય છે. સંસદની બેઠકો બોલાવવાની અને સત્ર સમાપ્ત જાહેરાત કરવાની સત્તા તેઓ ધરાવે છે. રાષ્ટ્રપતિ સત્ર બોલાવી શકે છે, અત્યારે શિયાળુ સત્ર ચાલે છે, અને સમાપ્ત પણ રાષ્ટ્રપતિ જ કરી શકે છે. અહીં પાઠ આપણે પૂર્ણ કરીએ, ત્યાર પછી નેક્સ્ટ પાઠ આપણે જોશું.